ahmedabadમાં વરસેલા વરસાદે ahmedabadના હાલ બેહાલ કર્યા છે. ત્યારે amcના અધિકારીઓની લાલિયાવાડી સામે watersupply કમિટીના chairman દિલીપ બગરિયાએ લાલ આંખો કરી છે. ત્યારે એસટીપી પ્લાન્ટ સમારકામ અને સુપર સકર મશીનનું tender થયું પણ પૂર્ણ કરવામાં આવ્યું છે. નવા tender ની પ્રક્રિયા નહીં કરવામાં આવતા ડ્રેનેજ line ચોક અપ થઈ ગઈ હતી અને આની ભરવાની સમસ્યાઓને કારણે થયો હતો. ત્યારે હાલમાં ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. ત્યારે એસટીપી અને એસપી એસ પ્લાન્ટ બંધ હોવાના કારણે ahmedabad પૂર્વ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે.
અત્યારે ahmedabadની અંદર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને સુએજ પમ્પિંગ સ્ટેશન, એટલે સુએજ પમ્પિંગ સ્ટેશન એટલે ખાલી એક જગ્યાએથી પાણી ઉલેચીને બીજી જગ્યાએ ટ્રંક લાઇનમાં નાખવાનું, લો વિસ્તાર જ્યાં હોય ત્યાંથી. અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે જે જગ્યાએથી આપણે પાણી બધું આવતું હોય એટલે ત્યાં ટ્રીટ કરીને નદીમાં નાખતા હોઈએ છીએ. એટલે આવી આ ચોમાસા દરમિયાન ગણેશનગર છે, નિકોલમાં છે, એવા આવી રીતે બે ત્રણ પમ્પિંગોની ફરિયાદ મળી હતી કે બંધ હોય. એટલે ચોમાસામાં જ્યારે બી ચોમાસા વરસાદનું પાણી હોય ત્યારે પંપ બંધ ના રહેવા જોઈએ, સ્પેર પંપ રાખવા એવો પણ આજે આદેશ કર્યો છે કે સ્પેરમાં પંપ રાખવાના, જે પણ પંપ બંધ થાય તો તાત્કાલિક બીજો પંપ નવો લગાવી અને તરત જ એ ચાલુ થાય એવી તૈયારી રાખવાની. એટલે આ જે કોઈ પણ પંપ ચોમાસા દરમિયાન કે આમે કોઈ સુએજ ટ્રીટમેન્ટના જે પંપો છે એ જેટલી કેપેસિટીના હોય, જેટલી એમએલડી કેપેસિટીના હોય, જેટલા એ પૂરેપૂરા ચાલે એવું આજે સૂચના આપવામાં આવી છે.
ઓકે.